ઇચ્છાપોર પોલીસે લૂંટના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતો ફરતો આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપી સુભાષ નગરા કટારાને ભરૂચના પાલેજ ગામ જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. વર્ષ 2019માં આરોપીએ પોતાના મિત્ર સાથે મળી ઈચ્છાપોરથી ભાઠા ગામ જતા અડાજણ રોડ ઉપર એક લૂંટ કરી હતી, જે લૂંટમાં આરોપીએ સોના ચાંદીના દાગીના મળી કુલ 17,000 રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. તે ઉપરાંત ફરિયાદીના શરીરના ભાગ હોય ઈજાઓ પણ પહોંચાડી હતી. જે મામલે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધમાં લૂંટ અને હત્યાનો પ્રયાસનો ગુન્હો નોંધાયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા માટે આજ દિન સુધી નાસતો ફરતો હતો. Bureau report, Surat.